Abdasa ના નલિયા ખાતે સેવા ફાઉન્ડેશન તથા અંધજન મંડળ કેસીઆરસી આંખની હોસ્પિટલ ભુજ દ્વારા સંચાલિત નેત્ર સારવાર કેન્દ્રની શુભેચ્છા મુલાકાતે દિલ્હીથી સેવા ફાઉન્ડેશન ઇન્ડિયા અને એશિયાના હેડ કુલદીપસિંહ પધાર્યા હતા. તેમની સાથે સેવા ફાઉન્ડેશનના શ્રદ્ધાબેન, અમદાવાદ અંધજન મંડળના ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર ધર્મેન્દ્ર જેના, સોમિની સર મેતી, શૈલેન્દ્ર આર્ય, અરવિંદસિંહ ગોહિલ, અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. કુલદીપસિંહે દર્દીઓ સાથે સંવાદ કરી અને નલિયા વિઝન સેન્ટર ખાતે સુવિધા વિશે જાણકારી મેળવી હતી. તેમજ ઓપરેશન લાયક દર્દીઓને ભુજ ખાતે ઓપરેશન કરાવ્યા બાદ શું તકલીફ પડી, ત્યાંની વ્યવસ્થા શું છે તે વિશે સંવાદ કર્યો હતો. વિઝન સેન્ટર ખાતે પધારતા કુલદીપસિંહ તથા શ્રદ્ધાબેન તેમજ ડોક્ટર ધર્મેન્દ્ર જેનાનું સૌ આગેવાનોએ શાલ દ્વારા સન્માન કર્યું હતું.
રેડી.
नमस्ते, मैं कुलदीप सिंह, कंट्री डायरेक्टर, सेवा फाउंडेशन। हमारी संस्था एक इंटरनेशनल संस्था है जो 20-25 कंट्रीज़ में लोगों को आई हेल्थ से रिलेटेड जो सर्विसेज हैं और सेंटर्स हैं उनको पहुंचने में मदद करती है। यहाँ पे गुजरात में आपका जो वीपीए है और रंजनी मंडल है, उनके साथ मिलके हमने इस तरह के primary eye care centers, vision centers को स्टार्ट किया है, जिससे लोकल लोगों को आकर के वहाँ पे एडवांस आई केयर मिले, एडवांस जिसमें नई टेक्नोलॉजी हो, कंप्यूटराइज्ड आई टेस्टिंग हो, और ये लोगों को निःशुल्क और या बहुत ही कम दाम पे सबको मिलती रहे। हमारा उद्देश्य ये है कि ज़्यादा से ज़्यादा लोगों को आई हेल्थ से रिलेटेड सुविधाएं मिले, उनका उपचार हो, और उसके साथ साथ सबसे ज़्यादा इम्पोर्टेंट ये है कि एक अच्छी क्वालिटी की एक अफोर्डेबल सेवा और सर्विस उनके घर के पास में मिले।
હું નલિયાથી નીતિન. આપણે Abdasa તાલુકા એટલે કચ્છનો એકદમ છેવાડાનો તાલુકો. આ છેવાડાના તાલુકામાં જે કેસીઆરસી એટલે કે અંધજન મંડળ દ્વારા જે એક વિઝન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, એને લગભગ એક વર્ષ જેવું સમય થયો. અને આ સેન્ટર છે એ Abdasa તાલુકામાં એકદમ છેવાડાના જે લોકો છે અને એકદમ ગરીબ ક્લાસ અને મિડલ ક્લાસના જે લોકો છે એના માટે ખૂબ આશીર્વાદરૂપ છે. અત્યારે સેવા ફાઉન્ડેશન અને બાકી જે સેવાભાવી સંસ્થાઓ છે એના દ્વારા આ કેસીઆરસી સેન્ટર ચાલે છે નલિયાની અંદર. નલિયામાં યોગેશ્વરનગરની અંદર આ એક સેન્ટર છે, એનો Abdasa તાલુકાના મહત્તમ લોકો લાભ લેતા હોય છે અને ખૂબ સારું સેન્ટર છે. તો જે લોકોને જેમની પાસે બહુ પૈસા નથી અને જે મોટા ઓપરેશન નથી કરાવી શકતા એવા લોકો માટે આ આશીર્વાદરૂપ છે. તો હું વિનંતી કરીશ કે આ જે સેન્ટર છે નલિયાની અંદર એનો વધુમાં વધુ લોકો લાભ લે. અસ્તુ, જય ભારત.